જય શ્રી રામ. ડુંગરપુર ગામની અંદર જેમ અયોધ્યામાં રામ મંદિર બન્યું એવી રીતના અમે પણ અહીંયા ડુંગરપુરની અંદર રામ મંદિરની રાહ જોઈ રહ્યા હતા. અમારી આખા પેઢીઓ વહી ગઈ છતાં પણ અહીંયા રામ મંદિર હતું નહીં, અને અત્યારે અમે આ રામ મંદિર ઊભું કરેલ ગામના અને ગામના આગેવાનો અને આજુબાજુના ગામના પણ બધાના સહયોગથી સારો સહકાર એવો મળેલ છે. એના ભવ્ય રામ મંદિર બનાવ્યું છે અને કાલે અમારે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે અને કાલે બધા સંતવાણીનો સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે, સવારે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે, ત્રણ કુંડીનો હવન રાખેલ છે, તો બપોરે બટુક ભોજન રાખેલ છે. અને દરેક ગામના ભાઈઓ અને બહેનો અને ગામના આગેવાનો અને તમામ આ બાજુબાજુના ગામના બધાના સહકારથી આ રામ મંદિર અમે બનાવેલું છે અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. તો બધાય અહીંયા કાલે અહીંયા આમંત્રણ અમે બધાને આપી છે કે તમે અહીંયા પધારજો.
જય શ્રી રામ. ડુંગરપુરમાં ગામના સહયોગથી રામ મંદિર બનાવ્યું છે. 31/1/2025ના મૂર્તિ પ્રતિષ્ઠા, યજ્ઞ, બટુક ભોજન અને સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે. અને ગામના સહયોગથી આ બધું બનાવ્યું છે. તો આજુબાજુના જે વિસ્તારના સહયોગ આપ્યો તો બધાને કાલે ભાવભર્યું આમંત્રણ. જેવી રીતના અયોધ્યામાં મંદિર નહોતું ત્યાં બન્યું છે, એવી જ રીતે અમે ડુંગરપુરમાં મંદિર નહોતું અને અમે રામ મંદિર બનાવ્યું છે.
અને રામને લઈ આવજો.
રામના અહીંયા લઈ આવીએ છીએ.
જય શ્રી રામ. આવતીકાલે 31/1/2025ના રોજ ડુંગરપુર ગામના સહયોગથી અમે આ રામ મંદિર બનાવેલું છે. તો દરેક ગામની જનતાને આવા આમંત્રણ આપેલ છે. સવારે મૂર્તિઓના સામૈયા, ત્યાર પછી ત્રણ કુંડીનો હવન, પછી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્યાર પછી બપોરના 11:30 વાગે બટુક ભોજન અને સાંજે 4 વાગે બીડું હોમવાનું છે અને રાત્રે સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. તો જે લોકોએ ગામના સાથ અને સહકાર તેમને આ બધું પ્રોત્સાહન મળેલ છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માની છીએ અને આખા ગામની જનતાને અને આડોશ પાડોશના જે અમને સહયોગ આમાં થયા છે તે બધાને અમે આમંત્રણ આપીએ છીએ. તો બધાએ જરૂર ને જરૂર પધારશો. રાત્રે સાંજે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. તો તેમના કલાકારો છે જીતુભાઈ દ્વારકાવાળા, નીતિનભાઈ મુડિયા, બીનાબેન દવે, વિભાબેન ગોસ્વામી એવા બધા કલાકારો રાખેલા છે. તો દરેક ગામની દરેક જનતાને આમંત્રણ આપવામાં આવે છે કે સંતવાણીના કાર્યક્રમમાં દરેક જનતાના ભાઈઓને નમ્ર નિવેદન છે આવા.